હા, આપણે લાલા ગેંગ ને મારવાની છે.
આ તરવાલ
એ ભુરિયા, લાલા ગેંગ ને મારવાની. ભોઠ તૈયાર રાખ પડો.
કાપી નાખું.
એ ભોઠ તૈયાર રાખજે.
તરવાલ
આ બાજુ
કાળુડોન ને મારવાનો છે. હથિયાર નથી પણ હાથ છે. જો બાયલા નથી પણ બાપ છે.
આ તો લોખંડ નો હાથ છે.
એને હું મારી લાખું, કાપલા કાપી લાખું એને હું. કાળુડોન ને લે હથિયાર લાવો, તમે લેતા આવજો.
હથિયારનું શું કામ છે? આ જો હાથ.
હા મારા કલેજા, તે સાચી જ વાત કીધી છે. હાથ નહીં પણ બાયલા, આપણે બાપ છીએ.
લાલા ગેંગ ને મારવાની છે.
મારવાની છે.
ચલો હાલ જ.
હાલો, કે ના છે આ તરવાલ કાપી નાખું.
આ ભોટા લીધા રે સામે.
હેડો, ઝઘડો થાય છે પણ કરી લેવો છે. એને કાળુડોનની ગેંગને હરાબા છે. આજ તો એને મારીને કાપીને હું કૂતરાને ખવડાવી નાખું.
હે
અલે ઊભો થા, ઊભો થા, પડતો થાય છે. ઊભો થા, ઊભો થાવ. લે ઊભો લે. લે ખબર નહીં પડતી તું, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હવે પડે ને મારીશ બા. હવે હક્કા
અમે તમારા ભેગા રહી રહીને ગુંડા તો બનાવે પણ અમે ખાધું નહીં, શક્કર આવ્યા હતા.
હારોડો આજ ખાવા આલી છે વડો.
મારું હટ હેડ ને હટ.
તમે મને ચાર દાડા ખાવા નહીં દીધું.
તો હેડો આમ હવે એ કાઉડર ને ગેંગ ને માર.
એ હું તો રિસ્કા લાયો.
તું રિક્ષા લાવ ને તો હું તો હુડા ઓલું લાયો હેલિકોપ્ટર.
ઓય સ્કોર્પિયો લાયો.
હું તો માર ભાઈને હમીરિયા લાયો.
હું તો અલ્યા બાયક લાયો, બાયક પલ્સર.
હું તો હું તો માર કાકા ડોલું લાયો.
અલ્યા હું તો એક લાખ ની કરોડો ની બે.
એ તું શું લાયો?
હું તો ગાડી લાયો સ્કોર્પિયો.
હું થાર લાયો.
એ ચૂપ રે,
એ
ઉવે
હું એ
તમે મારા ગેંગ માણસને માર્યો
એ તો મારવો પડે, સમય સમયની વાત છે.
તો શું કહો? અમે આયા હતા, અમે માર્યા વગર નહીં મેલા પાસે.
આ લાલા ગેંગ.
એય!
એ લાલા ગેંગ.
એ હળવું બોલવાનું લા. એ એ લાલા ડોન, કાઉડોન કાઉડોન
આય અમારા માણસને જેમ માર્યો. અમારા માણસને.
કાઉડોન
આય આય.
કાઉડોન.